નમસ્કાર ખેડૂત મિત્રો, હું મહેશ ભાદરકા. અત્યારે જર્મન સીડ્સ કંપનીની અંદર તરબૂચ અ, અમૃત જોવા માટે આવ્યા છીએ, ગામ ડેડાણ. અને આપણા જે ડીલર છે બ- બાપા સીતારામ agro સેન્ટર ભાવેશભાઈ રાજુલા અને બાપા સીતારામ કૃષિ કેન્દ્ર અ, ધીરુ ડેડાણ. અને અત્યારે આપણે સદામભાઈની વાડીની અંદર તરબૂચ જોવા માટે આવ્યા છીએ. તરબૂચનું વાવેતરની તારીખ છે પંદર બાર બે હજાર ને ચોવીસ અને આજે તારીખ છે સાત ત્રણ બે હજાર ને પચીસ, બરોબર? તો આજે ટોટલ એક્યાસી દિવસ જેવું થયું છે. અને અત્યારે જે તરબૂચની આ વેરાયટી છે, જે અમૃત જોવા માટે આવ્યા છીએ, અત્યારે લાઈવ પ્લોટ જોઈએ તો આજે આપણે બીજો વિડીયો બનાવીએ છીએ. પહેલો વિડીયો બનાવ્યો તો સડસઠ દિવસે અને આજે એક્યાસી એક્યાસી દિવસે બનાવ્યો છે. અને તરબૂચની સાઇઝ બે કિલોથી માંડી અને પાંચ કિલો સુધીની સાઇઝ છે. અને તરબૂચની જે લાઈવ બેઠક છે કે એક પ્લાન્ટની અંદર કેટલા ફ્રૂટ લાગે અને કેટલા ડિસ્ટન્સની અંદર કેટલા તરબૂચ લાગે છે, તો એ આપણે લાઈવ આપણે જોઈ રહીએ. તો આ જે અત્યારે જે જર્મન સીડ કંપનીના તરબૂચ અમૃત પાસ કરો અમૃત અત્યારે લાઈવ જે આપણે પ્લોટ જોઈએ છીએ, તો અત્યારે આ બે કિલોથી ચાર કિલો, પાંચ કિલો સુધીની સાઈઝ હજી પાસે સાઈઝ છે. અને એક લાઈનની અંદર કેટલા તરબૂચ લાગે છે એ આપણે લાઈવ જોઈ શકીએ છીએ. અને ભાઈએ પહેલી વખત જ વાવેલા છે. ભાઈ વડીલ, તમે કેટલી વખત વાવેલા તરબૂચ?
પહેલી વખત છે.
બરાબર. અને અત્યારે શું ભાવ આવે માર્કેટમાં તરબૂચનો?
અત્યારે તો છૂટકમાં અહીંયા વીસ રૂપિયા વેચશે, આમ હોલસેલમાં દસ દસ થી બાર રૂપિયા સુધી છે.
અને હોલસેલ ભાવ કેટલા ભાવ છે? દસ થી બાર રૂપિયા સુધીના ભાવ છે. અને એક વીઘાની અંદર મિનિમમ આઠ ટન અને મેક્સિમમ દસ થી બાર ટન તરબૂચ નીકળે. તો આ જો તરબૂચનું વાવેતર કરે તો ખેડૂતોને ફાયદો મળે એવું છે. ને એક્યાસી દિવસની અંદર સાઈઝ આ છે. બીજા નંબરમાં વેલો, એક પણ વેલાની અંદર જો તમે લાઈવ જોઈ શકો છો, એક પણ વેલો પડેલો નથી કે જે સુકાયેલો હોય કે એવો, એકદમ ગ્રીન પ્લાન્ટ છે. તો આ અત્યારે જે વેરાયટી જોઈએ છે આપણે જર્મન સીડ કંપનીના તરબૂચ અમૃત. ફક્ત એક પડાની અંદર નહીં, આપણે જે ધીરુભાઈ છે બાપા સીતારામ કૃષિ કેન્દ્ર ડેડાણ, એ પણ આપણી હારે છે, તો એ પણ બીજા પડાની અંદર બતાવે કે અ, બીજા પડામાં કેટલા તરબૂચ લાગેલા છે.
ખેડૂત મિત્રો, અવડું અવડું ફ્રૂટ સેટિંગ છે અને અવડી સાઈઝ થઈ છે. સાડા ત્રણ થી સાડા પાંચ કિલોની એવરેજ આની અંદર ફ્રૂટ લાગેલા છે, બરાબર? ખૂબ જ સારી વેરાયટી છે, જબરદસ્ત વેરાયટી છે. આ બધા પડાની અંદર સારામાં સારું ફ્રૂટ સેટિંગ છે.
આ બધું એવું.
કિલો ઉપર છે, ચાર હાથ.
આ જ વેરાયટી છે આપણી, જે વેરાયટી છે.
હવે લઈ લ્યો, લઈ લ્યો, કાંટો લઈ લ્યો.
કાંટો લઈ બોલજો.
અત્યારે જે જર્મન સીડ કંપનીનું તરબૂચ અમૃત આપણે કટિંગ કરી રહ્યા છીએ. ચાર કિલો અને સાતસો ગ્રામનું વજન છે અને એનો કલર કેવો નીકળે આપણે લાઈવ જોઈએ.
બોલો ભાઈ.
આ છે અત્યારે જર્મન સીડ કંપનીનું તરબૂચ અમૃત. એનો કલર આ આવે છે, એટલો રેડ કલર છે અને ચાર કિલો ને સાતસો ગ્રામનું વજન છે.
એટલે ઉતરતો એમાં કાંઈ ઘટે.
અરે.
ઘટે નહીં.